નમસ્કાર. ફરીથી એક દુઃખજનક વાત તમારી સામે લઈને આવ્યા છીએ. ગઈકાલે કાર્તિકી પૂર્ણિમા હતી. ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય, આ તમામ રાજ્યોમાંથી ગઈકાલે શામળાજી સ્થિત ભગવાન શામળિયાના ચરણોની અંદર શીશ ઝુકાવવા માટે ઘણા બધા ભક્તો આવ્યા. પણ દુઃખની વાત સાત પડતા પડતા એવી આવી કે એક પરિવાર, કપડવંજ તાલુકો, ખેડા ડિસ્ટ્રિક્ટનો પરિવાર, મૂળ દંતાલી તાલુકાનો પાટીદાર યુવાન હતો, 45 વર્ષનો ભાઈ, અને એની સાથે ગીરી સમાજના, ગોસ્વામી સમાજના ત્રણ, એક મહિલા ઉપરાંત બે બાળકો અને એક પરમાર સમાજનો દીકરો, કુલ 5 જેટલા જે કે વ્યક્તિઓનું અકાળે અવસાન થયું. જેની કહેવાય કે હિંમતનગર ઉદયપુરની જે નેશનલ હાઈવે છે એમાં ગડાદરની પાસે આવેલું જે ઓવરબ્રિજ છે તે અગાડી સાઈડની અંદર જઈ અકસ્માત થયો. નાખી જે એની ગાડી હતી ફોર વ્હીલર એ ખાઈમાં, એટલે કે બ્રિજના નીચે જઈને પટકાઈને બધાએ તમામે તમામનો ત્યાં દેહાંત થયું છે. અહીંયા પ્રશ્ન એક થાય છે કે કેટલા પરિવારો આવા પોતાના સ્નેહીજનોને, પોતાના જેને આત્મીયજનોને ગુમાવશે? હું જે વખતે અમે લોકોએ જ્યારે વાત કરી હતી કે ભાઈ ત્યાં સહકારી જીન પાસે થોડા સમય પહેલાં આ જ હાઈવે ઉપર જ્યારે અમદાવાદ નરોડાના કેટલાક યુવાનો ફરવા ગયેલા રાજસ્થાનની અંદર, જ્યારે રિટર્ન આવતા હતા તો વહેલી સવારે બહુ ગમખ્વાર અકસ્માત થયો અને તમામનું મૃત્યુ થયેલું. એ પહેલાં અમે માન્ય કલેક્ટર શ્રી અરવલ્લી જિલ્લાશ્રીને કહેલું કે આ એક ટ્રાફિકનો પ્રોબ્લેમ, ખાસ કરીને જે હા નેશનલ હાઈવે ઉપર અને હિંમતનગર સર્કલ છે, સહકારી જીન પાસેની જે એરિયા છે, તો એટલો ટ્રાફિક જામના પ્રશ્નો સર્જાય છે કે એની પૂછવી ન વાત. કેટલાય સરકારી કર્મચારીઓ હોય, અન્ય પ્રાઇવેટ કર્મચારીઓ હોય, અને કોઈ પણ વ્યક્તિ સમયસર પોતાની જગ્યાએ પહોંચી શકતા નથી. ત્યારે આ જ હાઈવે ઉપર જ્યારે જેને કહેવાય કે મેન્ટેનન્સનું કામ ચાલતું હતું, આજે પણ કેટલાય ઓવરબ્રિજ બની શક્યા નથી. છતાં પણ એક પણ દિવસે હાઈવે ઓથોરિટી અથવા તો જે તે કંપની દ્વારા ટેક્સ વસૂલવામાં છોડવામાં આવ્યું નથી. મસ્ત મોટો ટેક્સ દરરોજ લઈ લેવામાં આવે છે. દરેક ટોલ નાકા ઉપર તમે ટેક્સ વસૂલો છો, તો હાઈવે ઓથોરિટી અથવા તો ભારત સરકારને એ નથી ખબર પડતી કે અહીંયા હજી તો કામ ચાલે છે તો સી રીતે વાહન ચાલક તેઓ અગાડી ટેક્સ ચૂકવી શકે? આવા અનેકાનેક પ્રશ્નો અમે વારંવાર રજૂઆત કરી છે. ગઈકાલે જે લોકોના જીવ ગયા છે એ પરિવારજનોની અમારી જેને કહેવાય કે સંવેદનાઓ એમની સાથે છે. જે પણ જેનું દેહાંત થયું છે એ આત્માને પ્રભુ એમના ચરણોમાં શાંતિ અર્પે. પણ જ્યારે 9 વર્ષનું, 15 વર્ષની દીકરી દીકરાનું જ્યારે મૃત્યુ થતું હોય ત્યારે સામાન્ય જન પણ પીડાતું હોય છે. તો આ તબક્કે મારી એ રજૂઆત છે સરકારશ્રીને ખાસ કરીને કે આ હાઈવે ઉપર ઉદયપુરથી શામળાજી સુધીનો હાઈવે રેડી છે, તો શા માટે શામળાજીથી હિંમતનગરના હાઈવેની અંદર આટલું વેટ કરવામાં આવે છે? શા માટે હજુ ઓવરબ્રિજનું નિર્માણ થયું નથી? દિન પ્રતિદિન તે અકસ્માતોની સંખ્યા એટલી બધી વધતી જાય છે કે કેટલાય પરિવારના વાલસોયા એકના એક સંતાનો તે મૃત્યુ પામતા હોય છે. તો હવે પછી આવી ઘટના ન ઘટે તે માટે સરકારશ્રી અથવા તો લાગતી વળગતી એજન્સીઓ જે પણ હાઈવે સાથે જોડાયેલી છે એમને મારી નમ્ર અપીલ છે કે ભાઈ, આની અંદર યોગ્ય થાય, નહીતર કેટલાય પરિવારો પોતાના સ્નેહજનોને ગુમાવવાનો વારો આવશે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય શ્રી રામ.